દમણમાં દિવ્યાંગ Sports and Welfare of Dadra Nagar Haveli અને દમણ અને દીવ એસોસિએશન દ્વારા રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને દિવ્યાંગ બાળકોને રાખડી બનાવવાની તાલીમ આપવામાં આવી હતી અને 200થી વધુ રાખડીઓ બનાવવામાં આવી હતી. ઉચ્ચ અધિકારીઓ અને અધિકારીઓને પણ રાખડી બાંધવામાં આવી હતી. રાજ્યને તેમને મળ્યા હતા અને આ તકે તેમના સ્વાસ્થ્ય અને સુખાકારી માટે પ્રાર્થના પણ કરી હતી.
અને આપણા જિલ્લામાં સન્માનીય વ્યક્તિ એ લોકો સાથે રાખડી બાંધીને એક રાખડી મહોત્સવનું આયોજન કર્યું.
ક્યાં ક્યાં રાખડીઓ આજે બાંધવામાં આવી? કોણ કોને ક્યાં ક્યાં તમે ગયા હતા?
આપણે વિદ્યુત ભવનમાં આપણા સેક્રેટરી સર લોકોને બાંધીને તેમને શુભેચ્છા પાઠવી.
આજે અહીંયા જે પેટ્રોલ પંપ પાસે કોની કઈ રીતનું આયોજન કરવામાં આવેલું હતું?
આજે સાહેબ, જે અશ્વિન દમણિયા સર છે, જે આપણા સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ સર પણ છે, તો એમને પણ.